નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હું હાજર છું એક નવા વીડિયો સાથે. તો ઘણા ટાઈમથી મેં ઇન્ટ્રોડક્શન નથી આપ્યું, તો ઘણા બધા લોકો પૂછતા હોય છે કે તમે યારું નામ શું છે, તમે શું જોબ કરો છો. તો હું થોડુંક એનું ઇન્ટ્રોડક્શન આપી દઉં કે મારું નામ દયા છે અને અમે ફ્રાન્સ દેશમાં રહીએ છીએ અને અમે ફ્રાન્સ દેશ વિશેના નાના મોટા વીડિયો બનાવતા રહીએ છીએ. અને જો જોબની વાત કરીએ તો હું એક ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું અને મારા હસબન્ડ છે એ એન્જિનિયર છે, તો એ એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરે છે. બાકી તો અમે ફ્રાન્સ દેશ વિશેના ઘણા બધા વીડિયો બનાવતા હોઈએ, તમે આગળ પણ જોયા હશે. જેમ કે આજે આવ્યા છે અમે ક્રિસમસ માર્કેટમાં. આ ક્રિસમસ માર્કેટનું કદાચ છેલ્લું વીક છે અથવા તો આની એ પછીનું એક વીક છે. તો અમે ફાઇનલી અમને મોકો મળ્યો છે કે અમે અહીંયા આવી શકીએ, કારણ કે બે ત્રણ વીકથી અમે અહીંયા આવવાનું વિચારી, પણ વેધર એટલું બધું ખરાબ હોય ને કે તમે આવી જ ન શકો. એટલો બધો પવન ને કંઈક વાવાઝોડું ટાઈપનું હોય કે તમે મુશ્કેલ થઈ જાય છે બહાર નીકળવું. તો ફાઇનલી અમને આજે મોકો મળ્યો છે કે જે એકદમ એન્ડ આવ્યો છે ક્રિસમસનો ત્યારે. તો ક્રિસમસ માર્કેટને તમને આપણી સાદી ભાષામાં મેળો પણ કહી શકો, કારણ કે એવી જ થીમ અહીંયા હોય છે. અને યુરોપમાં કોઈ પણ સિટીમાં જાઓ તમને ક્રિસમસ માર્કેટ જોવા મળે છે, કારણ કે અહીંયા શું હોય છે કે ક્રિસમસમાં બધા જે ફેમિલીવાળા હોય એ ગિફ્ટ આપતા હોય છે એકબીજાને. તો અહીંયા તમને ઘણી બધી એન્ટિક શોપ પણ જોવા મળે છે કે જે એકદમ અલગ હોય, જે કંઈક આમ બ્રાન્ડેડ ન હોય પણ કંઈક ઘેરે બનાવવા બનાવેલી વસ્તુ હોય, એવી બધી એન્ટિક વસ્તુ મળે છે. અને અહીંયા બધા એકબીજાને ગિફ્ટ આવે આપે છે, તો બધી ખરીદી અહીંયાથી કરે છે. તો બહુ ટ્રાફિક હોય છે અને ડેકોરેશન પણ એકદમ જોરદાર હોય છે. તો તમે અહીંયા આવો છો તો બહુ મજા આવે, એવું એકદમ એક્સાઇટેડ થઈ જાઓ છો જોવા માટે કે ક્રિસમસ માર્કેટમાં જઈએ અને કંઈક મજા કરીએ આપણે. તો અમે આવ્યા છીએ એ એકદમ અમારી જે સિટીનું મેઇન છે, જ્યાં એકદમ સિટી સેન્ટર છે ત્યાં આવ્યા છીએ. પણ તમે આવી કોઈ પણ જગ્યાએ જાઓ, જેમ કે આ સિટીમાં કોઈ નાના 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 સિટી સેન્ટર હોય ત્યાં જાઓ, ત્યાં પણ તમને આવી નાની નાની ક્રિસમસ માર્કેટ જોવા મળે છે. પણ આ એક સૌથી મોટી છે. અને લાઇટિંગ જુઓ તમે, લાઇટિંગ બધામાં એટલું ડેકોરેશન કરેલું છે ને કે એકદમ શાનદાર લાગે છે.
તો અમે અત્યારે ક્રિસમસ માર્કેટમાં લીધો છે એક નાનો એવો બ્રેક, કારણ કે અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. તો અમે એક જગ્યાએ ઊભા કે ત્યાં વરસાદ ન લાગે અને બહુ ટ્રાફિક છે, કારણ કે અત્યારે છેલ્લું વીક છે ક્રિસમસનું, એટલા માટે બધી પબ્લિક કહે કે આજે જ અમે જઈ આવી ક્રિસમસ માર્કેટ, નહીંતર બંધ થઈ જાય, એટલા માટે બહુ ટ્રાફિક છે. અને અહીંયા ખાવા પીવાની બહુ બધી વસ્તુ હોય છે, તો બધા બહુ એક્સાઇટેડ હોય છે કે ક્રિસમસ માર્કેટમાં જઈએ અને ખાઈ. અને ખાસ કરીને તમે જોશો તો બધાના હાથમાં તમને એક એક ગ્લાસ જોવા મળશે, કારણ કે અહીંયાની જે હોટ વાઇન હોય એ બહુ ફેમસ હોય, તો બધા બધા લોકો ખાસ હોટ વાઇન પીવા માટે ક્રિસમસમાં આવે છે. તો અત્યારે અમે ઊભા છીએ એક થિયેટર છે એની નીચે ઊભા છીએ. અમે દર વખતે જોઈએ છીએ કે આની વેબસાઇટ ઉપર કે કોઈ હિન્દી મૂવી આવે ને અમે જોવા આવી, પણ અત્યાર સુધી હજી એક હિન્દી મૂવી આવ્યું નથી. આવે એ બહુ જૂના આવે અથવા તો તમિલમાં આવે, એ ભાષામાં આવે, પણ હિન્દીમાં નથી આવ્યું. અને અમે બહુ બેસબરીથી વાટે છીએ કે પુષ્પા ટુ ક્યારે આવે અને ક્યારે જોવા આવી. અહીંયા એક બે મહિના પહેલાં પેલું આપણે શાહરુખ ખાનનું છે ને વીર ઝારા, એ અહીંયા રિલીઝ થયું હતું, પણ પુષ્પા ટુ હજી રિલીઝ નથી થયું અહીંયા. તો અમે બહુ વાટે છીએ કે જોવા માટે કે આવે ને અમે જોઈએ. તો અહીંયા માર્કેટમાં એક આવું નાનું કેબિન મૂકેલું છે કે એમાં અંદર છે અને તમે ફોટા પડાવી શકો. ફોટા તો આપણે પાડતા જ હોઈએ કેમેરામાં, ફોનમાં, પણ અહીંયા તમને કોપી મળે છે તો સારું છે. અમે ટ્રાય પણ કરી, પણ અમે શું કર્યું હતું કે પહેલી વાર જ હતું તો ખબર નથી, તો અમે બસ પૈસા પે કર્યા, ચાર યુરો લે છે બે ફોટાના, બે કોપીના. તો અમે બસ પે કર્યા અને એની હાથે ઓટોમેટિક બે ફોટા પડી ગયા. તો અમે કંઈ પોઝ બોઝ નહોતો આપ્યો. હજી તો અમને એવું હતું કે કંઈક આવતું હશે કે હાલો રેડી ને પછી ગો, એવું કંઈ ન આવ્યું. બસ તમે પેમેન્ટ કરો અને સીધા ફોટા પડી જાય. તો અમે કોપી તો કરાવી છે પણ સારી નથી આવી.
On a un autre.
તો માર્કેટમાં એવો છે આ એક સ્ટોલ કે જ્યાં તમને પેલા સ્કાર્ફ અને હાથના ગ્લવ્સ ને એવી બધી ઠંડી માટે, વિન્ટર માટે મળતી હોય છે બધી વસ્તુ. તો મારી પણ લેવાની બહુ ઈચ્છા છે ગ્લવ્સ લેવાની, કારણ કે મેં કેટલી વખત લીધા, ચારથી પાંચ વખત ગ્લવ્સ લીધા ને હંમેશા મારા જમણા હાથનું ગ્લવ્સ હોય એ ખોવાઈ જાય છે, કારણ કે દર વખતે આપણે ફોન યુઝ કરતા હોઈએ અથવા તો કંઈક વસ્તુ કરતા હોઈએ તો આપણે જમણા હાથનું હંમેશા કાઢતા હોઈએ. તો હવે મારે કંઈ એવા લેવા છે કે જે ખોવાય જ નહીં, જે કેમ કે અહીંયા લટકા રહે એ ટાઈપના ગ્લવ્સ લેવા છે. પણ અહીંયા સારી વસ્તુ છે કે અહીંયા હંડ્રેડ પર્સન્ટ કાશ્મીરમાં મળે છે, તો તમે એકવાર લઈ લો, ઇન્વેસ્ટમેન્ટ કરો તો સારું છે કે વિન્ટરમાં બહુ કામ આવે ને સ્પેશિયલ મારી જેવા લોકોને, કારણ કે મને બહુ હાથમાં બહુ ઠંડી લાગે, કારણ કે જ્યારે બહુ ઠંડી હોય ત્યારે મારા હાથ એકદમ કામ કરતા બંધ થઈ જાય છે, એટલે મારે બહુ સારા ગ્લવ્સની જરૂર છે. તો આ એક સ્ટોલ છે બધી ગેમોનું, બહુ મસ્ત ગેમો બધી મળે છે અને ચેસ પણ બહુ બધી છે. મને બહુ મન થાય છે લેવાનું, પણ મને રમતા નથી આવડતી. પણ ન આવડે તો પણ તમને પ્રાઇસ જોવાની અને બહુ એક્સાઇટમેન્ટ થાય છે કે આવા સ્ટોલમાં લાગેલા હોય તો તમને મજા આવે કે હાલો ભાઈ નથી આવડતી તો કાંઈ નહીં, પણ જોઈ અને પ્રાઇસ કમ્પેર કરી કે કેટલી પ્રાઇસ છે. જેમ કે અહીંયા બહુ બધા પેલા પત્તાના કેટ આવે ને એ પણ મળે છે, તો બહુ એક્સાઇટમેન્ટ થાય કે હાલો અહીંયા કેટલાના મળતા હશે. ઘણી બધી પ્રાઇસ છે આની, પંચ્યાસી યુરો છે. પછી મને બહુ બહુ એક્સાઇટેડ હતી કે આ પત્તાના કેટની કેટલી કિંમત હશે, તો એના પાંચ યુરો છે. પછી આ મોટી કેરમ છે, એના છે એકસો ને પંદર. બહુ બધી ગેમ છે, બહુ મજા આવે મને જોવાની એ વસ્તુ. અને અહીંયા બાજુમાં છે જ્વેલરીની, તો અહીંયા બહુ યુનિક જ્વેલરી મળતી હોય, તો બધા બહુ ગિફ્ટમાં બધા બહુ જ્વેલરી આપતા હોય, એટલા માટે બધા લોકો બહુ લે છે જ્વેલરી. તો ક્રિસમસ માર્કેટમાં આવીને બહુ મજા આવે છે, તમને એકદમ મેળા જેવું ફીલ થાય છે, પણ આપણી જેવો મેળો નથી હોતો. મેળો સેમ ટુ સેમ જ હોય છે, પણ બધી ખાવાની વસ્તુ નથી મળતી. આપણા મેળામાં પાણીપુરી મળતી હોય છે, ભેળ મળતી હોય છે, એ વસ્તુ નથી મળતી અહીંયા. તમે બહુ મિસ કરો છો આપણા મેળાને. તો માર્કેટમાં સરસ મજાનો આવો સ્પોટ મૂકેલો છે ફોટા માટેનો, કે અંદર જોરદાર લાઇટિંગ છે અને તમે જોરદાર લાઇટિંગ સાથે મસ્ત ફોટા પડાવી શકો છો. અત્યારે લોકો એટલી બધી શોપિંગ કરે ને કે આપણે કેમ દિવાળીનો એકદમ એન્ડ પોઈન્ટ હોય ને લોકો ખરીદી કરે, એટલી બધી ક્રિસમસમાં એટલી બધી લોકો ખરીદી કરે છે અહીંયા કે કોઈ પણ જગ્યાએ જાઓ તમારે વારો જ નથી આવતો, લાઈનમાં જ ઊભું રહેવું પડે છે.
તો અહીંયા શેરીમાં એકદમ સન્નાટો થોડોક છે અને એકદમ મસ્ત ડેકોરેશન છે અને અમે ઊભા છીએ અત્યારે લાઈનમાં. તો અમે આવ્યા છીએ રામેન રામેનિયામાં, પણ અહીંયા બહુ લાંબી લાઈન છે. આ ખબર નહીં હજી રેસ્ટોરન્ટની અંદર તો બેહવાની જગ્યા હશે કે નહીં હોય, પણ અમે ઊભા છીએ અત્યારે લાઈન. તો લાઈન એટલી આગળ આવી છે અને અમારો હવે બસ વારો આવવાનો છે એવું છે, બહુ ટ્રાફિક છે. તો અમે આવી ગયા છીએ રેસ્ટોરન્ટમાં અને અહીંયા અમારો ઓર્ડર પણ આવી ગયો છે અને અમે મગાવી છે રામેન. આ રેસ્ટોરન્ટ થોડુંક વિચિત્ર ટાઈપનું છે, સામે આપણે સામે જ રસોઈ બનાવે છે, જે બધું ક્વિઝિન કરે છે. તો આપણે તમે લાઈવ જોઈ પણ શકો કે કેવી રીતનું ક્વિઝિન કરે છે. ને અહીંયા મ્યુઝિક બહુ બહુ થોડુંક ખાસ છે, તો ખબર નહીં તમને અવાજ આવશે કે નહીં. તો આવી ગયો છે ઓર્ડર, તો અમે જમી લઈ, કારણ કે ગરમ હશે તો જ મજા આવશે, પછી મજા નહીં આવે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.